जब आदिवासी जाग जाता है, कोई तूफान कोई आंधी उसको रोक नहीं सकती। तो चैतर भाई वसावा को कोई पहली बार अंदर किया है? इससे पहले जब सरकारी महकमे वाले एक किसान की फसल को ट्रैक्टर के जरिए रौंदने आ गए थे तो चैतर भाई ट्रैक्टर के आगे खड़े हो गए थे, तब भी जेल में गए। हम आपके पास आए हैं ये कहने के लिए कि अपने आप को अकेले मत समझना चैतर भाई, हम आपके और आपके समाज के साथ खड़े हैं।
ચૈતર વસાવાને અને આદિવાસી સમાજને હવે મિત્રો પંજાબથી પણ સપોર્ટ મળી રહ્યો છે. તમે આ વિડીયોની ક્લિપ જોઈ હશે, એમાં મિત્રો પંજાબના સીએમ ચૈતર વસાવાને અને આદિવાસી સમાજને એવું કહી રહ્યા છે કે તમે ડરો નહીં, અમે તમારી સાથે છીએ. તો મિત્રો ચૈતર વસાવા એક ગરીબ જનતા માટે અને ખેડૂતો માટે આગળથી લડતા આવ્યા છે અને અત્યાર સુધી પણ લડે છે. એ માટે ચૈતર વસાવાને વારંવાર નાના પણ ગુનામાં જેલની અંદર દાખલ કરવામાં આવે છે. અત્યારે હાલ મિત્રો આ પંજાબના સીએમ જે થોડા ટાઈમ પહેલા જે સભા રાખી હતી એમાં ડેડિયાપાડા આવ્યા હતા અને મિત્રો એ મિટિંગની અંદર તેમને ખુલાસો કર્યો હતો કે ચૈતર વસાવા એક સાદા અને સિમ્પલ માણસ છે અને ગરીબો માટે લડતા આવ્યા છે, નથી કોઈ પણ જાતનું અભિમાન. તો પણ મિત્રો આ જનતા અને અમુક કર્મચારીઓ તેમને ખોટી રીતે ફસાવી રહ્યા છે. ત્યારે મિત્રો આદિવાસી સમાજના લોકો, હજારો લોકો મિત્રો તે ડેડિયાપાડા પધાર્યા હતા. ચૈતર વસાવાના સપોર્ટમાં મિત્રો એક સરસ મજાનું આયોજન રાખ્યું હતું. તો મિત્રો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો ચૈતર વસાવાને તમે સપોર્ટ કરો છો તો કમેન્ટમાં જણાવજો. અને અત્યારે હાલ તો ચૈતર વસાવા જેલમાં છે એ તો બધા લોકોને ખબર છે, પણ હવે બધા લોકો એ રાહ જોઈને બેઠા છે કે ચૈતર વસાવા જેલમાંથી ક્યારે બહાર આવે. પણ મિત્રો તમે જોતા હશો કે ચૈતર વસાવાના કામ કેવા સારા હશે, કેવો સ્વભાવ હશે. ત્યારે મિત્રો પંજાબના સીએમ અત્યારે હાલ ચૈતર વસાવા વિશે આવું બોલી રહ્યા છે, કારણ કે મિત્રો એમને એમ તો કોઈ આટલું બધું સારું ભાષણ ના કરે, કારણ કે ચૈતર વસાવા એટલા એવા સારા માણસ છે અને મિત્રો ગરીબ જનતા માટે લડતા આવ્યા છે, એટલે મિત્રો તેમને વારંવાર ફસાવવામાં આવે છે. તે સાચા માણસ છે, અત્યારે હાલ તેમની જનતા એવું કહી રહી છે. તો મિત્રો તમે શું કહેવા માંગો છો એ કમેન્ટ કરીને જણાવજો. અત્યારે હાલ તો મિત્રો સોશિયલ મીડિયામાં એક જ સમાચાર ચાલી રહ્યા છે, ચૈતર વસાવા, ચૈતર વસાવા. મિત્રો હવે ચૈતર વસાવાને ઘણી બધી જગ્યાએથી સપોર્ટ મળી રહ્યા છે. તો ચૈતર વસાવા શું ખરેખર હવે જેલની બહાર આવશે? મિત્રો ચૈતર વસાવા હવે જેલની બહાર આવશે, કારણ કે ચૈતર વસાવા સાથે હવે ઘણા બધા લોકો ઊભા થયા છે. તેમના આદિવાસી સમાજના લોકો, અન્ય સમાજના લોકો મિત્રો હવે ચૈતર વસાવાની સાથે છે અને પહેલાથી જ સાથે હતા, પણ હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જેલની બહાર આવશે. તો મિત્રો તમે શું કહેવા માંગો છો? આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.